ગૃહ રાજ્યમંત્રી બાર દિવસ પછી દાહોદની ઘટના પર વિસ્તારથી બોલ્યા છે. એમણે જે કહ્યું છે એ બહુ જ મહત્વનું છે. દાહોદની ઘટનામાં ફરક એ રહ્યો પશ્ચિમ બંગાળ અને દાહોદની ઘટનામાં કે શરૂઆત હોય કે અંત, પહેલા દિવસથી એનો વિરોધ ભલે થયો, પરંતુ આરોપીને બચાવવાની કોશિશ નથી થઈ. એ બચાવવાની કોશિશ એટલા માટે નથી થઈ કેમ કે કદાચ દરેક લોકોએ આક્રમકતાથી આ મુદ્દાને ઉઠાવ્યો હતો. વિપક્ષ પણ ખૂબ એક્ટિવ હતું આ વિષય પર અને આવા બધા વિષયો પર તમે એને ભલે વિપક્ષની રાજનીતિ કહેતા હોવ, પણ જ્યારે કોઈ બોલે છે ત્યારે એની અસર થતી હોય છે. સતત પ્રશ્નો થયા. એક મોટો પ્રશ્ન ગઈકાલે જ કોંગ્રેસના નેતા પાર્થિવરાજ કઠવાડિયાએ કર્યો હતો કે તમે દરેક જગ્યાએ, એટલે ચાણક્યપુરીમાં કોઈ ટોળું છે અને એ ખાલી હાથમાં તલવારો લઈને નીકળી જાય છે અને ગુંડાગર્દી કરે છે તો પોલીસ એમનું સરઘસ કાઢે છે, રેલી કાઢે છે. તમે જો કોઈ આરોપી મુસલમાન છે તો તરત જ એના ઘર પર બુલડોઝર ફેરવી દો છો, માત્ર એનો ધર્મ જોઈને એ બુલડોઝર ફરે છે. બાકી એટલા મોટા અપરાધોને એનાથી ભયાનક અપરાધો થતા હોય છે પણ ત્યાં બુલડોઝર નથી જતું, કેમ કે બુલડોઝર આખું એડ્રેસ પૂછે છે અને એડ્રેસમાં આખા નામમાં પાછળ સરનેમ વાંચે છે અને સરનેમ પછી નક્કી કરે છે કે બુલડોઝર અહીંયા જશે કે કેમ. તો એ શું કામ થઈ રહ્યો છે ભેદભાવ? આપણે એવું કહીએ છીએ કે કાયદાની દ્રષ્ટિમાં દરેક લોકો સમાન હોય છે, કમનસીબે એવું નથી હોતું. અપરાધીને અપરાધીની જેમ નથી જોવાતો, અપરાધીની જાતિ અને ધર્મ બંને જોવાય છે. ધર્મ જોયા વગર એક્શન નથી લેવાતા. ધર્મ જોઈ લે અને એમાં જો પાછો પાર્ટી સાથે જોડાયેલો હોય તો એમાં એને એ પણ બચાવ મળી જતો હોય છે. છેલ્લે કોઈ છેડા ન અડે તો જ સરઘસ નીકળે છે. બાકી ગોવિંદ નટ કે એક શાળાનો જે આચાર્ય, એણે દીકરીની સાથે એણે ખરાબ નજર નાખી એના પર અને પછી એ છોકરી તાબે ન થઈ તો એ છઠ્ઠા ધોરણની છ વર્ષની છોકરીને એની છ વર્ષની છોકરી સાથે એણે આ કર્યું, એને મારી નાખી. તો એ ગોવિંદ નટનો તો સરઘસ નીકળવું જોઈતું હતું પણ નથી નીકળ્યું. પણ જો કે ત્યાં કાયદાએ પોતાનું કામ ખૂબ સરસ રીતે કર્યું છે. બાર દિવસમાં સત્તરસો જેટલા પાનાની લગભગ ચાર્જશીટ ફાઇલ કરી દેવામાં આવી છે. દાહોદના એસપીએ આમાં ખૂબ સરસ રીતે કામ કર્યું છે અને માત્ર સરસ રીતે કામ નથી કર્યું, એમણે જે કામ કર્યું એને પણ યથાસ્થિતિ લોકો સુધી પહોંચાડ્યું છે. કેમ કે આવી દુર્ઘટનાઓમાં પ્રશ્ન એ હોય છે કે પોલીસ કમ્યુનિકેટ કરવાનું ભૂલી જાય છે, પોલીસ સંવાદ નથી કરતી ઘણીવાર. એટલે ગમે તેટલું સારું કામ કર્યું હોય પણ જો તમે એને લોકો સુધી પહોંચાડશો નહીં, તમે મીડિયા સાથે ઇન્ટરેક્શન નહીં કરો, તમે એમના પ્રશ્નોના જવાબ નહીં આપો, તો તમારું સારું કામ છે એ પણ લોકો સુધી નહીં પહોંચે. તો દાહોદના કિસ્સામાં પોલીસે ખૂબ સુંદર કાર્યવાહી કરી છે. કોઈ આદેશની કે કોઈને નહીં છોડીએ અને કોઈ પણ પ્રકારની રાહ જોયા વગર એમણે કાર્યવાહી કરી છે, ઘટનાની સંવેદનાને પારખીને કાર્યવાહી કરી છે. તો દાહોદની પોલીસને પણ ખૂબ અભિનંદન, ગુજરાત પોલીસને અભિનંદન. એમણે ખૂબ સરસ કામ કર્યું, ચાર્જશીટ ફાઇલ કરી દેવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રીએ વિસ્તારથી વાત કરી, એમાં એમણે શું કહ્યું સાંભળીએ.
દાહોદ જિલ્લામાં એક માસૂમ દીકરી, જેના માટે પોતાના શિક્ષક, જેને શિક્ષક ભગવાન તરીકે દેખનાર દીકરી પર એ જ આચાર્ય દ્વારા દુષ્કર્મ આચરીને એની હત્યા કરવામાં આવી.
દાહોદ પોલીસ દ્વારા રેકોર્ડ બ્રેક બાર દિવસની અંદર આજે કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. Dahod police, F S L, medical team, technical team અને સ્પેશિયલ વકીલ દ્વારા આ બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ દાખલ કરીને કોર્ટની અંદર દાખલ કરવામાં આવી. આ બલાત્કારીને ફાંસી અપાવવા માટે ખૂબ મહત્વનો પુરાવો છે, જેની અંદર આરોપીએ બીજા સાક્ષીને ડરાવવાની, ધમકાવવાની કોશિશ કરેલ હતી. તેનું રેકોર્ડિંગ પ્રાપ્ત થયું છે, તેનું પરીક્ષણ કરાવી લેવામાં આવ્યું છે, તેને એફએસએલ દ્વારા રિપોર્ટ લઈ લેવામાં આવ્યો છે. એટલે આરોપીએ આ ગુનો કર્યાવાનો કર્યાનો સંપૂર્ણ પુરાવો આની અંદર બી મળેલ છે. આ કિસ્સામાં ગુજરાત પોલીસ અને અન્ય વિભાગો દ્વારા છેલ્લા અનેક દિવસોથી કમસે કમ ત્રણસો લોકોની ટીમ આ દીકરીને, એના પરિવારને, રાજ્યની સૌ મહિલાઓને ન્યાય અપાવવા માટે રાત દિવસ એક કરીને કામ કરતી હતી અને પોલીસે આ બધા જ ટેસ્ટો જોડે કુલ મળાઈને પાસઠ જેટલા અલગ અલગ ટેસ્ટ રિપોર્ટો આ ચાર્જશીટની અંદર મૂકવામાં આવ્યા છે. આ ચાર્જશીટ સત્તરસો પાનાની બનાવવામાં આવી છે અને ચાર્જશીટની અંદર કોઈ બી પ્રકારે આ બલાત્કારીને કોઈ બી પ્રકારની આજે લોઅર કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી ક્યાંય બી રાહત ના મળે તે પ્રકારની ચાર્જશીટ બનાવવામાં દાહોદ પોલીસે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી છે.